તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે, આજે આઠમો. તો અત્યારે તો વાગી હશે બાર, થોડા લેટ થઈ ગયા કારણ કે આપણે મોડા આવ્યા હતા કમ્પ્યુટર ક્લાસમાંથી, એટલે આપણે હજુ તો કરંટ અફેર ભરવાનો છે. કરંટ અફેર પછી પછી આપણે ગુજરાતી વ્યાકરણ અને મેથ્સ રીઝનિંગ લઈશું, કારણ કે વીસ માર્ક્સનું ગુજરાતી વ્યાકરણ અને ચાલીસ માર્ક્સનું મેથ્સ રીઝનિંગ છે, એટલે આપણે એના ઉપર વધારે ફોકસ આપીશું. અને અંગ્રેજીમાં પણ આપણે આવતા સોમવારથી એક એક ટોપિક લેવાનું શરૂ કરીશું. એમાં થોડું ભાર વધારે આપીશું, કારણ કે ઇંગ્લિશ વિષય આપણા માટે થોડો કાચો છે. તો એના પછી મિત્રો એક વાત તમને કહેવી હતી કે આપણે વિડીયો અત્યારે વ્યૂ આવતા નહીં, પહેલાં આવતા હતા, પરંતુ જે આપણે પંદર મતલબ અઠવાડિયે કે પંદર દિવસ બંધ કર્યા એના પછી આપણે વ્યૂઝ આવતા નહીં, મતલબ ખબર નહીં અમુક ચેમ આવતા નહીં. તો તમે વિડીયો જોયો હોય મારો અત્યારનો તો કમેન્ટ કરજો કે આપણે કયા ટાઈમે વિડીયો અપલોડ કરવો, અને કોઈ બીજા યુટ્યુબર હોય જો મારો વિડીયો તમને જોવામાં આવ્યો હોય તો તમે પણ તમારો સમય બતાવજો અને કયા સમયે આપણે વિડીયો અપલોડ કરવો એ પણ તમને અમને જણાવજો, એટલે મને ખબર પડે કે એ ટાઈમે આપણે ચલાવીએ તો વ્યૂઝ સારા આવે. મેક્સિમમ આપણા પચાસ પચાસ સો સિત્તેર જેવા આવે ને વ્યૂ, એટલા માટે તો આપણે બહુ જ અત્યારે તો અત્યાર માટે, કારણ કે આપણે જેટલા સબસ્ક્રાઈબર એટલે એ પ્રમાણે આપણે વ્યૂ આવતા નથી. તો તમારો ટાઈમ બતાવજો અને કયા સમયે આપણે મૂકવો વિડીયો એ પણ બતાવજો. તો આજે મિત્રો તારીખ છે અઢાર અગિયાર બે હજાર પચીસ, તો આપણે આજે કરંટ અફેર અઢાર તારીખનું ભણીશું. તો વિડીયો સાથે બન્યા રહેજો અને મળીએ આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરીને અને કયા કયા મહત્વના મુદ્દા આવરી લીધા એ પણ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તમારે બધા આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે અને કરંટ અફેરમાં કયા કયા મહત્વના મુદ્દા આવરી લીધા એ પણ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તમારે મુદ્દાઓ જોઈ શકો કે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસનું કરંટ અફેર. એમાં પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ હરિયાણા રાજ્ય મહિલા આયોગના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો શેફાલી વર્મા. અને દીપ્તિ શર્મા છે એમને ઉત્તર પ્રદેશના ડીએસપી બનાવવામાં આવે છે, જે આપણા હમણાં જ વર્લ્ડ કપ મહિલા વર્લ્ડ કપ પ્રથમ વખત જીતવામાં આવે છે ભારત દ્વારા મહિલા વર્લ્ડ કપ. એના પછી તાજેતરમાં સમાચારમાં રહેલ કયા દેશે ડિજિટલ દિરહામને સત્તાવાર રીતે નાણાંનું કાયદેસર સ્વરૂપ બનાવ્યું છે? તો યુએઈ. જારી કરનાર કોણ? સેન્ટ્રલ બેંક અને પ્લેટફોર્મ હતું એમ્બ્રિજ. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ વૃક્ષ માતા તરીકે જાણીતા સાલુ મરદા થિમક્કા નું અવસાન થયું તે પદ્મશ્રી ક્યારે મળ્યો હતો? તો બે હજાર ઓગણીસમાં. તે પર્યાવરણલક્ષીનો પ્રશ્ન છે.
એમનો અર્થ થાય છે વૃક્ષની હરોળને એકસો ચૌદ વર્ષ અને કર્ણાટકના વતની હતા. એમને બે હજાર વીસમાં કર્ણાટકની સેન્ટ્રલ યુનિવર્સિટી દ્વારા માનદ ડોક્ટરની પદવી મળી હતી અને બે હજાર દસમાં નાડોમ નાડોજા પુરસ્કાર પણ મળ્યો હતો બે હજાર દસમાં. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ સરકારે જાહેર કરાયેલી સુધારેલી જીઆઈ ટેગ અરજી ફી કેટલી છે? તો એક હજાર રૂપિયા. પહેલાં કેટલી હતી? પાંચ હજાર. જાહેરાત કરનાર આદિવાસી વેપાર સંમેલન બે હજાર પચીસ અને નવી દિલ્હી ખાતે થયું હતું બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે. અને જાહેરાત કોને કરી? તો વાણિજ્ય ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે. એના પછી જીઆઈ ટેગ મળ્યા છે, જોઈ શકો આ બધા બે હજાર પચીસમાં જીઆઈ ટેગ મળેલા છે, એ પણ તાજે તાજેતરના છે. આપણે લેગચા તુકબુંગ, યુંગટોંગ બુલિત એ સિક્કિમના જોયા હતા. પછી અંબાજીનું વ્હાઇટ માર્બલ છે, એ બધા છે. આ બધા ઘણા બધા પરીક્ષામાં પૂછાયેલા છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ગોદરેજ એરપેક એરોસ્પેસ દ્વારા ઈસરોને પહોંચાડવામાં આવેલું પ્રથમ માનવ સ્ટેન્ડ માનવ રેટેડ વિકાસ એન્જિનનો ઉપયોગ ગગનયાન મિશન માટે એલવીએમ થ્રી રોકેટના કયા ચોક્કસ તબક્કામાં કરવામાં આવશે? તો એલ એકસો દસ કોર સ્ટેન્ડ, જેમાં liquid propulsion system centre Karnataka ખાતે કરવામાં આવ્યું. પ્રથમ તબક્કો એસ બસો, બીજો તબક્કો એલ એકસો દસ અને ત્રીજો તબક્કો સી પચીસ. એના પછીનો આપણો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ નવી પેઢીના man portable autonomous underwater vehicle કઈ સંસ્થા દ્વારા વિકસાવવામાં આવ્યો? તો ડીઆરડીઓ દ્વારા. વિકાસ કરતા કોણ છે? તો Naval Science Technology Laboratory Visakhapatnam ખાતે કરવામાં આવ્યું છે. તો આટલું આપણું કરંટ અફેર છે. તો વીડિયો સાથે બને રહેજો. તો મળીએ આપણે ગુજરાતીમાં કોઈ એક ટોપિક લઈને. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારે યોદ્ધાઓ તો આપણે ગુજરાતી વ્યાકરણમાં વિચાર્યું પણ કંઈ વાંચવા જેવું નહોતું, પણ વાંચવા જેવું તો ઘણું બધું હતું, પરંતુ આપણે વિચાર્યું કે ધોરણ નવની બુક છે, એમાં જે શબ્દ સમૂહ જેટલા આપેલા છે, મતલબ સમાનાર્થી શબ્દો છે, પછી એના પછી વિરુદ્ધાર્થી આપ્યા હોય, તળપદા આપ્યો હોય, એના પછી રૂઢિપ્રયોગો, કહેવતો, એ બધું જેટલું આપ્યું છે એ આપણે સાત ચેપ્ટર વાંચ્યો વાંચી લીધા છે. અને એ તમને બતાવીએ કે કયા કયા વાંચ્યા અને ક્યાંક પૂછાના એ તમને બતાવીશું. તો વીડિયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ તો આપણા ચેપ્ટર વન અને ટુમાં હતા, એટલે થ્રીમાં તમને બતાવીએ છીએ. તો એમાં આ આ બધા સમાનાર્થી શબ્દો છે, એના પછી વિરુદ્ધાર્થી છે, એના પછી આમાંથી સોમદ્રષ્ટિ પ્રશ્ન પૂછાઈ ગયો છે, જે સોમદ્રષ્ટિ એટલે કે ચંદ્ર જેવી શીતળ કૃપા દ્રષ્ટિ, એને એટલે મતલબ આપણે જે રૂપક અલંકાર આવે એ વિશે પ્રશ્ન પૂછવાનો છે. એના પછી આપણે આગળનું ચેપ્ટર જોઈશું. આગળનું ચેપ્ટર છે તેમાંથી કંઈ વધારે લાગતું નથી, પરંતુ વાવડ છે, પછી ખાજ છે, એ બધા આપણા તરબધા શબ્દોમાં પૂછી શકાય. એના પછી જોઈએ આગળ આગળનું ચેપ્ટર, પછી વ્યાકરણ આપેલું છે.
એના પછીનું અહીંયા છે ગન, આમાંથી પણ એટલા બધા લાગતા નહીં, પરંતુ પાનેતર એટલે કે આપણે પાનેતર એટલે પરની વખતે કન્યાને પહેરવાનું વસ્ત્ર, એ પણ પૂછી શકાય એવો છે. એના પછી જો લાગતું નહીં, બધા ઈઝી જ છે. એના પછી આપણું છઠ્ઠું ચેપ્ટર છે શિલાજીત છે. એના પછી આ જોડણી પૂછાય, જોડણીમાં પૂછાય કે સાચી કઈ છે, ખબર? આપણે ઘણી વખત પ્રશ્ન પૂછાતો હોય છે. પરિચારિકીની પરિચારિકાની પણ પ્રશ્ન પૂછાની છે. એમાંથી પછી બસ એટલું છે. અને આગળનું ચેપ્ટર આપણે જોઈશું. આગળના ચેપ્ટરમાં પણ સોહામનું એ પણ પ્રશ્ન પૂછાનો છે. આ લિયો એટલે તરપદા શબ્દો પણ ઘણી વખત પ્રશ્નો પૂછાતા હોય છે. આપણું છેલ્લું ચેપ્ટર તમને બતાવી દઈએ. યથાશક્તિ પણ પૂછાણું છે, શક્તિ પ્રમાણે. પછી વિભૂષિતની પણ જોડણી પૂછાણી છે, યથાશક્તિની પણ પૂછાણી છે, બરાબર. એના પછી એક ચેપ્ટર તમને વધારે બતાવી દઈએ, કારણ કે પછી આપણે ચલો ટોડલો એ પણ પ્રશ્ન એ ઘણી વખત પૂછાનો છે. જોઈ શકો, વિરુદ્ધાર્થી આલે છે. સુગંધ એટલે દુર્ગંધ, તડકો એટલે છાંયડો, ખુલ્લું એટલે બંધ. એના પછી ઉત્સવ એટલે કે ઉત્સવ થાય, કુળને ઉજારવું, કુળને શોભાવવું એ પણ થાય. તો આટલે સુધી આપણે ગુજરાતી વ્યાકરણમાં કેટલા ચેપ્ટર સુધી વાંચ્યું કર્યું? નવ, મતલબ પેલા બે ચેપ્ટર નહીં, એટલે કે સાત સાત ચેપ્ટર આપણે વાંચ્યા છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો આપણે ગણિતમાં લસાગુસા વિશે માહિતી મેળવી લઈશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે ગણિતમાં લસાગુસા વિશે માહિતી મેળવી લીધી છે અને એમાં આપણે તમને અગાઉ પણ બતાવ્યું હતું, લસાગુસાના દાખલા ઘણી વખત પૂછાતા હોય છે. બે સંખ્યા, એક સંખ્યા આપી હોય, લસાને ગુસા આપેલો હોય અને બીજી સંખ્યા શોધવાની હોય, એ પણ માહિતી, એ પણ દાખલાઓ પૂછાના છે. પછી પેલી ચાર પાંચ ગણતરી હોય, પછી એક સાથે ક્યારે વાગે એવા દાખલા આપણે ગણ્યા, અને મતલબ એક સાથે ક્યારે વાગશે એ પણ એવા દાખલા આવે ઘંટડીઓવાળા. પછી લસા શોધવાના હોય, ક્રિકેટની બધી સ્કોર આવેલો હોય, એ એ રીતે બધા દાખલાઓ ઘણી વખત પ્રશ્નો પૂછાતા હોય છે. લસા શોધવાનો હોય છે અને અમુક વખત ઈજી પ્રશ્નો પૂછાતા હોય, ગુસા શોધો, લસા શોધો, એ રીતે પ્રશ્નો હોતા બનતા હોય છે. તે વિશે માહિતી બતાવી છે અને આપણે ખાલી દાખલાઓ ગણ્યા છે એટલે લખ્યા નથી, એટલે તમને બતાવતો નહીં. અને અત્યારે હવે વાગી ગયા છે ચાર, તો હવે થોડી વાર આરામ કરશું. અને આપણે સો દિવસ રણનીતિનો આજે આઠમો દિવસ સંપૂર્ણ પૂર્ણ થાય છે. તો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો. અને તમને કીધું હતું આપણે સ્ટાર્ટિંગમાં જ આપણે વિડીયો કયા સમયે અપલોડ કરીએ એ બતા એ તમે મને કમેન્ટ કરજો કે આ સમયે તમે અપલોડ કરો તો સારા વ્યૂઝ આવી શકે. તો આજે આપણે આટલે સુધી રાખીશું. તો વિડીયો તમને કેવો લાગે એ પણ કમેન્ટ કરજો અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચોરાણું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।